કોનો ફોન આવ્યો? હેલો, બોલો બોલો. ઓ, ભેંસ બીમાર થી છે? હા, ચાલુ રાખો ફોન, હું દોઢ લઈને ફોન વાત કરું, પાછી વાત કરું તમે દોઢ લે ફોન ચાલુ રાખો. એ માં દોઢ લે 2 4 5 6 બતાવો છે વેન લાઈનમાં 4 5 6 દોઢ હાલતી નહીં લાઈમાં વેન લે 1 2 3 4 5 6 8 8 9 7. હેલો, એ ભે તો હાજી થઈ જા હે. આપણે મઢે આવીને જે દિવસ થાય એ કરી દેજો. એ સારું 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 સારું. એ મેલો તારે મારે તો આવું બાધામ ફોન કાપો. બાધાવાળા લોહી પી ગયા છે. આમાં તો કેટલી બાધાઓ કરી, મારે તો લોહી પી ગયા. લે પેલા માણસ.
આવો આવો ભુવાજી, સમજી કે
હો, શાંતિ શાંતિ.
તનું ખરાબ કરવા હેડ્યા રાતના આમ?
એટલે ભલા માણસ જીભ સંભાળે વાત કરો યાર, ખરાબ કરવા એટલે.
ના તો આ વાત મળે છે એટલે થોડી થોડી.
એટલે અમે માણસોનો હારો કરવા ખરાબ કરવા નહીં જતા.
નહીં,
શું ભલા માણસ? હા
તાલ લગાડો ને તમે તો.
યાર, તમે યાર મારી વાત કરો યાર.
આ તો મોણસુકી એટલે અમે કહીએ છે સો ઉપડ્યા આમ.
એટલે બાધામ છું.
એની બાધા
આ તો બાધામ જાઉં છું, મારે એક જગ્યાએ ફોન આવ્યો, બેંગ્લોર બેંગ્લોર બેંગ્લોર.
નહીં
આ તો મહેમાન લેવા આવી મને તો.
નહીં, સે બાજુ ભૂસે હોય તો સાહેબ
એ તો વાંધા હોય એરપોર્ટ ઉપર આવે.
નહીં હાલે એમાં હેડતા જો કે હેડતા જો જોતા નહીં.
હા, હાલ તો હેડતા. હા,
હું તો નહીં માનતો આ ભુવા ભુવા વાળો બાજુ.
એટલે તમે ઝપી દો, હમણાં હાલ હેલી કરી દીધો એટલી વાર.
હા પો
હમણાં હાલ હેલી ભેળા કરી નાખું તમને.
નહીં.
ભોકા ગાડી તમે તો ખબર પડે મારી. ઓમ તો ગાયબ કરી નાખ્યો. આ બે બેઠા.